નમસ્તે બાળકો, કેમ છો બધા? આપ જોઈ શકો છો, ધોરણ ત્રણના ક્લાસમાં બાળકો સરસ મજાની એક્ટિવિટી કરીને લાવ્યા છે. કલશોર વિષયની એક્ટિવિટી છે, જે પાઠ આઠમાં કીડી હતી કે હાથી હશે એક્ટિવિટી છે. બાળકો હાથી અને કીડીમાં સરસ મજાના કઠોળ ચોંટાડીને લાવ્યા છે. આપ જોઈ શકો છો. ભાવેશ, આપને આ એક્ટિવિટી કોણે કરી આપેલી કે તમે જાતે જ કરેલી?
દીદી.
દીદીએ કરી આપેલી. સરસ, વેરી ગુડ. ચાલો હેન્સીબેન, આપ જણાવશો, આપને આ એક્ટિવિટીમાં કોણે મદદ કરેલી?
મેં મેં જાતે કર્યું.
વે- તે જાતે કરેલી. સરસ, વેરી ગુડ. આવીને આવી મહેનત કરતા રહો. ચાલો અંશભાઈ, આપને આ એક્ટિવિટીમાં કોણે મદદ કરેલી?
પપ્પાએ.
પપ્પાએ. તમે પણ સાથે કરેલી હશે ને? તમે શું ચોંટાડ્યું આમાં?
કીડી.
કીડી ચોંટાડી. સરસ, વેરી ગુડ. ચાલો હીરબેન, તમે કોની મદદથી એક્ટિવિટી કરેલી છે?
મમ્મી અને હું.
મમ્મી અને તું. સરસ. તો તે આમાં શું ચોંટાડ્યું?
અડદ, મઠ અને ચોખા.
સરસ, વેરી ગુડ. ચાલો નવિયાબેન, કેટલો ટાઈમ લાગ્યો તમને આ એક્ટિવિટી કરવામાં?
એક કલાક.
એક કલાક. સરસ, વેરી ગુડ. કોની મદદથી કરેલી તમે?
મેં અને મારા મમ્મી.
સરસ, વેરી ગુડ. આપ જોઈ શકો છો, ધોરણ ત્રણના બાળકો મસ્ત એવી એક્ટિવિટી કરીને લાવ્યા છે. હાથી અને કીડીમાં કઠોળ ચોંટાડીને લાવ્યા છે. વેરી ગુડ બાળકો.